કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો સાંજ પડી ગઈ છે ને આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી રહ્યા છીએ. જુઓ, તો આપણે પહેલાં તો આંગણા બધું વાળી દીધું, સાફ સફાઈ કરી લીધી અને આજે તો સગડી બનાવી હતી, તો એના ઉપર આપણે તુવેરો બાફા મૂકી દીધી છે. જો તમને બતાવું, જો આ સગડી બનાવી હતી નાની સળગ અંદર, તો આપણે તુવેરો બાફા મૂકી દીધી છે. એટલો ગેસ બચો આપણો, તુવેરો બફાઈ જાય એટલી ઘડી. જાઓ તમને બતાવું. તો ગાઈ જો, સવારે હું આ બધું નિંદામણ હતું એ કાઢી દીધું હતું અને અત્યારે આ સાફ કરવાનું તો કરી લઉં. ચમક ગોવિંદભાઈ અહીંયા સૂવું ઊંઘું, ખાટલો આવ્યો એટલે મેળ આવતો નહીં અને શું કહેવાય, મચ્છર બધા ખાઈ જાય, એટલે આપણે સાફ સફાઈ કરી લઈએ. ચાલો ગોવિંદભાઈ આવી જાય. ગોવિંદભા જઈને આયા વિચારપી? તો આપણે જો ચડી જઈશું તુવેરો, સીટી વાગો. અને જો આ બધું સાફ સફાઈ કરી દીધી, અડધી આજે કરી અને અડધી કાલે કરીશું. તો જો આટલી દરરોજ કરી બધી નિંદામણ નીંદી દીધું, આરે કાલે કરશું. અને ચૂલો હળગાયો, ગોવિંદબા માટે પાણી મૂક્યું. આમ તો બધી સાફ થઈ જત, પણ ગોવિંદબા આવ્યા પછી માટે પાણી મૂક્યું અને બીજું બધું કામ કર્યું. એટલે ચાલો, આપણી તુવેરો થઈ નહીં, બફાવા મૂકી છે તે બફાઈ જાય. અને આરતીનો ટાઈમ થઈ ગયો, આરતી થાય. જુઓ, માતાજીના દર્શન કરી લો. ચલો તમે પણ. શિવબેન ચોકલેટ ખોઈ હસ તો જુઓ. તો ગાઈઝ, આપણું તેલ ગરમ થઈ ગયું છે, વઘાર કરી દઈએ. ચાલો, તો ગાઈઝ, આપણી તુવેરો જો મસ્ત મજાની બફાઈ ગઈ છે. જીરું, હિંગ, ડુંગળી, લસણ, મરચાં, થોડી વાર ચડવા દઈશું. લસણ ને ડુંગળી, મરચાં અને મીઠો લીમડો.
તો ગાઈઝ, હવે અંદર એડ કરીશું ટામેટાં. બધું મિક્સ કરી દઈએ. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે આપણો. તો ગાઈઝ, હવે મસાલા કરી દઈએ. ધાણા જીરું નાખીએ, પછી હળદર, સૂકું મરચું, મીઠું, બધું મિક્સ કરી નાખીએ. હવે અંદર એડ કરીશું તુવેરો, જે આપણે બાફી હતી એ. બરાબર મિક્સ કરી દઈએ. તો ગાઈઝ, આપણે અંદર થોડું ચણાના લોટનું અટામણ કર્યું છે, તો એ એડ કરી દઈએ. અંદર આપણે નાખીશું ખાંડ અને લીંબુ. ખટ મીઠું ને ચટપટું શાક આપણું તુવેરોનું. અત્યારે તો ચોમાસું આવી ગયું એટલે લીંબુનો રસ પણ સારો થઈ ગયો છે. બધું મિક્સ કરી દઈએ.
શિયાળામાં તુવેરો મજા નહીં ખાવાની. લીલું લસણ, લીલી ડુંગળી, આદુ.
તુવેર ટોઠા.
હમ તુવેર ટોઠા. અત્યારે તુવેરની સબ્જી બનાવવી પડે. જ આપણી સબ્જી મસ્ત મજાની થઈ ગઈ છે. તો ચાલો અંદર કોથમીર નાખી દઈએ. આપણે જમવા આવી ગયા છીએ ઉપર. બહુ મસ્ત મજાનો ઠંડો પવન આવે, ટેબલ પંખો મૂક્યો, કેમ કે નીચે તો ગરમી બહુ લાગે. શિવને ભૂખ લાગી હતી, મને પણ ભૂખ લાગી હતી. તો ચાલો મસ્ત મજાનું શાક અને ભાત બનાવે, સાઈડમાં ડુંગળી, રોટલી ને છાશ જમી લઈએ. કેવું શિવ, કેવું બન્યું?